ચોટીલાથી વાસુરભાઈ આવ્યા છે. ચોટીલાથી વાસુરભાઈ, વાસુરભાઈ એક મિનિટ માટે ઊભા થાવ. આ વ્યક્તિને એટલા માટે ઓળખાણ કરાવવા માંગુ છું કે તમે કલ્પના નહીં કરી હોય, જમીન માપણીમાં 6 હેક્ટર જગ્યા એની ઓછી થઈ ગઈ છે. 6 હેક્ટર એટલે કેટલા વીઘા થાય? 40 વીઘા જમીન આ ભાઈની ઓછી થઈ ગઈ છે, વાસુરભાઈની. અને ત્યારથી આ માણસ લડે છે, હજી સરકાર એની જમીન ઠેકાણે લઈ આવી શકી નથી. બીજા એક વ્યક્તિ ધતુરિયાથી રામસિંહભાઈ છે, પૂર્વ સરપંચ આવ્યા છે. આ રામસિંહભાઈનું ખુદનું ખેતર છે, બાપ દાદાના સમયમાં વારસામાં મળેલું એમનું ખેતર છે
કોણ પોલીસ વાળો કોણ છે?
અને એ ખેતરમાં પોલીસ પ્રોટેક્શન લઈ આવી અને વિન્ડફાર્મ કંપનીએ થાંભલો ઊભો કરી દીધો છે.
નંબર વાત કરાય નહીં. કરશનભાઈ તે વીરુભાઈ છે એમ કે. હા
આપણું ખેતર, બાપ દાદાનું ખેતર, વારસામાં મળેલું ખેતર અને એ ખેતરમાં થાંભલો વિન્ડફાર્મ કંપનીએ ઊભો કરી દીધો છે. એવી જ રીતે લખન ચાવડા પાંચતરડીથી આવ્યા છે. લખન આગળ આવ ભાઈ. આના માટે પહેલા તો તાળીયું પાડો. પાંચતરડી ગામમાં તમે જોયું હશે, જો આમાંથી કોઈ સોશિયલ મીડિયા વાપરતું હોય તો કલેક્ટર હારે 40 મિનિટ મેં વાત કરી. 40 મિનિટમાં એકવાર કલેક્ટરે એમ ના કહ્યું તમે ખોટા છો. 40 40 મિનિટ કલેક્ટરે એમ કહ્યું કે હા ભાઈ આ તો કાયદા મુજબ છે, હા પાલભાઈ આ તો કાયદા મુજબ છે, હા પાલભાઈ આ તો કાયદા મુજબ છે. તો કાયદા મુજબ ખેડૂતનું ખેતર હોય તો અહીંયા કંપની કેવી રીતે ખોદકામ કરે? આ લખન પાંચતરડી ગામ એટલે ગામમાંથી લગભગ 5 જણા એસએસસી પાસ નહીં હોય, માલધારી સમાજનું ગામ. અને આ ગામમાં કંપનીવાળાએ જે એની ખાણ ખનીજની ઓલી લીઝ મંજૂર થઈ ને એ લીઝ ખેડૂતના ખેતર ઉપર બેહાડી દીધી.
સાહેબ, વીરુભાઈ બોલું.
નકશો ખેડૂતના ખેતર ઉપર બેહાડી દે, ખેતર એનું થઈ જાય.
તમે પ્રોટેક્શનમાં અત્યારે કઈ રીતે આવ્યા છો? તમારી પાસે આદેશ છે પ્રોટેક્શન?
જોયા જેવું એ છે, એટલું જ નહીં, ખોટી રીતે ખેડૂતના ખેતર ઉપર નકશો બેહાડ્યો અને પછી એ જ ખેડૂત ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો.
હે, સરપંચની એનઓસી નથી તો ગામમાં સરપંચની એનઓસી વગર કઈ કામ જ ન કરી શકો સાહેબ. હા હા, બંદોબસ્તમાં આવ્યો તો કંપની પાસે માગો એમ કે સરપંચ.
આજે એ ખેડૂત 1.5 મહિનાથી અંદર જેલમાં છે.
હા, નહીં, બંદોબસ્ત હું આવી શકું.
નામ શું છે ભાઈનું? જેલમાં છે એનું?
એમ નહીં, એમની સરપંચ કંપની પાસે માંગો કે સરપંચની એનઓસી છે?
સખાભાઈ. સખાભાઈ રબારી છેલ્લા 1.5 મહિનાથી જેલમાં છે.
સરપંચની એનઓસી વગર.
સખાભાઈની જમીન છે, 1971માં એને જમીન મળી છે, વર્ષોથી એ વાવે છે.
તમે કામ ન કરતા, મેં
અને લખનને એટલા માટે કે એની સામે લખન સતત આખા ગામને એકત્રિત કરી, સંગઠિત કરી અને લડે છે.
આવો આપો પછી કરીએ.
અને તમે માનશો નહીં, એક મહિનાથી ભાણવડ મામલતદાર કચેરી સામે ઉપવાસ આંદોલન આ ટીમ આખી કરે છે.
હા, ઓકે. એમની તમને સરપંચ દેવા આવે એટલે
આ ત્રણ જણાના ઉદાહરણ મેં એટલે આપ્યા છે કે આજે સખાભાઈનો વારો આવ્યો,
કે જરૂર નથી, હું ક્યાં બતાવ્યું છે? મને વાત કરાવો.
રામસીભાઈનો વારો આવ્યો, વાસુરભાઈનો વારો આવ્યો, કાલે આપણામાંથી ગમે એનો વારો આવી શકે છે. જાગૃત થવાની જરૂર છે. ગામે ગામ હું એમનેમ નથી ગયો, મારે નાનો મોટો કામ ધંધો છે, ખેતી છે, અને આજની તારીખમાં હવાર હાંજ મેળ આવે તો ખેતી કરી લઉં છું. આ એટલા માટે નીકળો છું કે હું જાણું છું કે આ જમીન માપણીના કારણે આવનારા દિવસોમાં પરિસ્થિતિ શું થવાની છે. મને ઘણા લોકો એમ કહે, અમિતભાઈ કે પાલભાઈ તમે થાકતા નથી, કોઈ ખેડૂતો આવતા નથી, તોય તમે આ માથે લઈને હું કામ રખડો છો? એની અજ્ઞાનતા છે એટલે નથી આવતા. હું તો જાગું છું ને, મને ખબર પડે છે ને કે આના કારણે હું ભવિષ્યમાં સ્થિતિ થવાની છે, એટલે હું પલોઠી વાળીને નથી બેસતો. અને મને વિશ્વાસ છે આજે 5000 ભેગા થયા તો આવનારા દિવસોમાં 50,000 થશે. ચલે થે અકેલે કારવા બનતા ગયા. આજે 5000 જે આયા ખેડૂતો ભેગા થયા ને, આ દ્વારકા જિલ્લાના તમામ રાજકીય પક્ષો, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, ત્રણે ત્રણ જોધપરના નાકે કાર્યક્રમ રાખે, પછી એમાં આયોજન ખુરશીઓનું કરે. એ ગામોમાં જઈ અને આખે આખા ગામ માપવાની પ્રક્રિયા ચાલુ કરી. પણ એ છે ત્યારે મારા મગજમાં વાત આવવી જોઈએ કે જમીન માપણી રદ હજી નથી થઈ. આ મારા મગજમાં આમ મસાલાની જેમ આમ ખૂંચવી જોઈએ કે જમીન માપણી રદ નથી થઈ. આ મારી એકની પીડા નથી, આપણા બધાયની પીડા છે.
આ હું એમ કહું છું કે તમારે આવી જ રીતે પ્રણ લેવું જોઈએ કે આ જમીન માપણી રદ કરાવી અને આખો જિલ્લો સાથે મળીને લડાઈ કરશું. ખાલી દેખાવા પૂરતું નહીં. પાછળ આવ્યા પછી કેટલાકે એવું કહ્યું કે નાટક છે, નાટક નહીં, દિલથી લડાઈ કરો. લડવું હોય તો દિલથી લડો, દિલથી લડશો તો લોકોનો સહકાર મળે. અને આ ભરતસિંહ જેવા કે આ ભરતસિંહ જેવા ડોહાને હું જોઉં તો એમાં મને યુવાન દેખાય. માણસ શરીરથી યુવાન નથી હોતું, માણસ શરીરથી યુવાન નથી હોતું, એની અંદર લડવા માટેની કેટલી જનૂન છે, જજ્બો છે, એનાથી થાય છે. એટલે એવા ભરતસિંહ ને આપણે નવજવાન ડોસલો જે ગાંધીજી માટે ઝવેરચંદ મેઘાણીએ શબ્દ વાપર્યો હતો, એવો આપણે ભરતસિંહ બંને ભરતસિંહ માટે વાપરી શકીએ. મારી એક બીજી આપ સૌ યુવાનોને વિનંતી છે, તમારા બધાય આગળ મોબાઈલ છે, બધાય ફેસબુક વાપરો છો, તો હું કામ હાચવીને ખિસ્સામાં રાખ્યા છે? દુનિયાને દેખાડો ને કે ખેડૂતો ભેગા થયા છે, જમીન માપણી રદ કરવા માટે થયા, પાક વીમો લેવા માટે થયા, હાની ડેમ બનાવવા માટે થયા. આ ખિસ્સામાં પડ્યો પડ્યો કામ આવીએ. કરો ફેસબુક લાઈવ બધાય.
આભાર પાલભાઈ. પાલભાઈ એક બહુ નામ ઉમેર્યું કે સાની ડેમ. જે જે આજુબાજુના ગામ લાગુ પડે છે એમને ખબર છે કે ઢીલી રાજનીતિને કારણે સાની ડેમના ખેડૂતો કેટલું ભોગવી રહ્યા છે. એવા જ આપણી વચ્ચે એક યુવાન ડોસા, એટલે કે અમદાવાદથી, જેમને આપણે ટીવીમાં ખૂબ જોયા, એવા ભરતસિંહ ઝાલાને વિનંતી કરું છું કે પોતાની વાત રજૂ કરે. ને ખાસ એક વાત એમના માટે ઉમેરું છું કે ખેડૂતોના આત્મહત્યાના મુદ્દાને સુપ્રીમ કોર્ટ સુધી જો કોઈ લડ્યા હોય તો આ ભરતસિંહ છે. એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. ભરતસિંહ ભાઈ.
જય જવાન, જય કિસાન. હવે નવું સૂત્ર આજથી આપણે બધું, દેશ કિસાન, જય કિસાન, જય કિસાન. આપણા આખા દેશની શાન હોય તો ખેડૂત છે. હું કઈ જય કિસાન તમારે કહેવાનું, હું કઈ દેશ કિસાન તમારે કહેવાનું જય કિસાન, જય કિસાન, દેશ કિસાન. હજી બરોબર અવાજ નથી આવતો. જે હાથ ઊંચો ન કરે એના બાપાના હમશે. દેશ કિસાન, દેશ કિસાન. આજે ખૂબ ગૌરવ સાથે જામ ખંભાળિયાની ધરતી ઉપર ગૌરવ છે કે વિક્રમભાઈ માડમ જેવા માનવ અધિકારી, જેમના વિચારમાં માનવ અધિકાર છે, જે નવા એમએલએ ખવાસભાઈ, એ પણ નવા આપણા એમએલએ છે. બીજી મહત્વની તમને વાત કરું કે સમગ્ર દેશમાં ખેડૂતોના આપઘાતો બહુ થતા હતા, ત્યારે માહિતી અધિકાર અધિનિયમ 2005 આવ્યો ત્યારે સૌ પ્રથમ ગુજરાતમાં કેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી એની વિગત સૌ પ્રથમ જો મને મળી હોય તો 2007ના જામનગરના જે એસપી સાહેબ હતા એમને સૌ પ્રથમ મને એ માહિતી આપી હતી. એમાં એ વખતે જામ ખંભાળિયામાં 23 ખેડૂતોએ પોતાનું પરિવારના ભરણ પોષણ ન થતા બેંકોની નોટિસ મળતા આત્મહત્યા કરી હતી અને એ આત્મહત્યાનો મુદ્દો સમગ્ર રાજ્યવ્યાપી બન્યો, દેશવ્યાપી બન્યો અને સુપ્રીમ કોર્ટમાં આપણે પિટિશન કરી અને સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ.